ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, વાગી ગયા છે સવારના 8 ને આપણે લાગી ગયા છે આપણે ધંધે, આપણે ખેતીવાડી.comમાં. જો મિત્રો, પાલક ઘણો બધો થઈ ગયો છે અને આપણે હમણાં ટાઈમ જ નથી મળતો વિડીયો બનાવવાનો, કારણ કે આપણે ઘણું બધું ખેતીમાં કામ હોય એટલે કામ કરીએ છીએ અને ટાઈમ નથી રહેતો. મિત્રો, આજે આપણે જો પાલક કાપી નાખીએ અને હજી ધાણા મેથી બધું કરવાનું હોય અને આજે હમણાં 2 દિવસથી આપણે એક લારી પણ ચાલુ કરી એટલે બિલકુલ સમય રહેતો જ નથી વિડીયો બનાવવાનો. તો કંઈ વાંધો નહીં, ચલાવી લેજો ને આપણે જો વિડીયો જોતા રહેજો. તમને બધાને સારો લાગે તો share subscribe, like share subscribe બધું કરતા રહેજો મિત્રો. પછી મળીએ. તો જો આજે સૂર્યનારાયણ દેવ પણ મસ્ત સારા રીતે ઉગી ગયા છે. જો તમે પારી રહ્યા છે, મસ્ત સારા સૂર્યનારાયણ દેવ પણ ઉગી રહ્યા છે અને આપણે ઘણો બધો પાલક થઈ ગયો. ફટાફટ પાલક કાપી નાખીએ અને પછી મળીએ વિડીયોમાં. તો વિડીયો બન્યા રહેજો મિત્રો, બને તો શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હાલો પછી મળીએ, જય સીતારામ. આ રીતનો આપણો પાલક છે બધો, સરસ મજાનો એવો પાલક થઈ ગયો છે વાડીમાં. નવો પહેલાં કટિંગનો એકદમ સુપર પાલક થઈ ગયો છે. હાલો તો મળીએ પછી, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. ઘણા દિવસને ઘણા ટાઈમને ઘણા સમય પછી પણ ફરીવાર એકવાર બનાવી નાખીએ છીએ તમારા માટે વિડીયો અને મારા માટે પણ, કારણ કે ઘણા દિવસના આપણે કંઈ જ બ્લોગ બનાવ્યો નથી, કંઈ વિડીયો નથી બનાવ્યો, કારણ કે એટલું બધું કામ જ હતું એટલે વિડીયો કંઈ બનાવ્યો નથી. ને આપણે આજે નાખી રહ્યા છે જો પથ્થર, પથ્થર નથી મારા ભાઈ, આ છે આપણે નારાની ભાજી. નારાની ભાજી આપણે આખું ચોમાસું આપણાને રોટલા ખવડાવે એટલે નારાની ભાજી વાવી રહ્યા છે. જો તો હાલો આપણે નારાની ભાજી પોંખી દઈએ. જો તો મિત્રો, આ છે નારાનું બીજ, થોડુંક લીલું લાગે છે, આપણે છાંટી દઈએ ફટાફટ. નારાનું બીજ લાગે કાંકરા હે અંદર, આપણે કાંકરા વાવવાના હે. આ રીતનું છે નારાનું બીજ. કેવું છે નારાનું બીજ જુઓ મિત્રો. આપણે આજે આ કાંકરા વાવવાના હે. આપણા આજે કાંકરા વાવવાના, આ કયું બિયારણ છે કમેન્ટમાં કહેજો, પછી તમને કહી જ દેવાનું છે કે આ નારા ભાજીનું બીજ છે. કાંકરા છે એકદમ સ્પેશિયલ. તો આપણે વાવી રહ્યા છે કાંકરા. આ છે આમાં જો પથ્થર જેવી આવે આ ભાજી નારાની, આ રીતની નારાની ભાજી ફટાફટ પહોંચી દઈએ. અને ઘણા ટાઈમના આપણા બ્લોગ બંધ છે, કારણ કે ઘણું બધું કામ હોય છે એટલે વિડીયો કંઈ બનતો નથી ને બનાવવા તો છે નહીં. તમે ઘણી બધી વાટ જોતા હશે, પણ શું કરો, સમયના આધીન છે બધા. આપણે સમયના આધીન હોય એટલે કશું થતું નથી. કંઈ વાંધો નહીં, જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. તો આપણે આ રીતનું કામ ચાલુ કર્યું છે. વાવી દીધી છે નારાયણ ભાજી, અને નારાયણ ભાજી વાવી હજી પાલક વાવવાના છે. આપણે ત્યાં વાવી દીધી છે કાફીની ભાજી, જે ચાલો દેશી તાંદળીઓ કે એ વાવી દીધી છે. તો બધી ભાજી તૈયાર જ છે અને વાવવાનું બધું કામકાજ ચાલી રહ્યું છે. જો આ રીતની નારાયણ ભાજી પોંખી દઈએ તો હેડો ફટાફટ પોંખી દઈએ, પાણી વાળી દઈએ, પછી મળીએ તમે વિડીયો બીજા વિડીયોમાં. ત્યાંથી વિડીયો બન્યા રહેજો. અને મિત્રો તમને બતાવું, ઓલી સાઈડ આપણે વાયેલી છે મકાઈ. ફેરવતું એમ નહીં, ખાલી એમ ફેરવવાનું બસ.
આ સામેની સાઈડમાં આપણે મકાઈને પાલક બંને પણ વાવેલું છે. ઘણી સારી મકાઈ છે એવી. આ બધી જો વાડીમાં મેં ઘણી બધી મકાઈ બધી વાવી દીધી છે અને ત્યાં એક આખો મોટો ક્યારે કરેલો છે અને સારી એવી મકાઈ છે. આપણે જોઈએ હવે એટલે જેમ થાય એમ વહેલા પછી આપણે વિડીયોમાં લેશું લઈએ ઘણી બધી મકાઈનું બધું સીન. તો હાલો પછી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બિન કરી. તો મિત્રો, આપણે વારી રહ્યા છે પાલકમાં પાણી, નારા ભાજીમાં પાણી ભૂલાઈ ગયું, નારા ભાજીમાં પાણી વારી રહ્યા છે અને આ બધું કામ આપણું ચાલી રહ્યું છે. તમે જો ઉપર નકરા કાર્ય કોશી બેઠા છે લીમડા પર, તમે જુઓ એટલે ઢગલું છે. 1, 2, 3, 4, 5 બે બેઠા છે, 3 4 ન્યા ગયા છે. જો બધા કાર્ય કોશી બધા ખાઈ રહ્યા. જો આ સાઈડમાં બગલા જો ક્યાં કેટલા બધા અંદર જો બધા એમનો ચારો ચડી ગયા છે. જો આપણે આ રીતનો આપણે આજનો વિડીયો આવી રીતનો બનાવ્યો છે. જો તમને ગમ્યો હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, ખાસ કહેવાનું છે તમને કે આપણે ચેનલનું નામ બદલવું છે, તો મને પ્લીઝ મેસેજ કરો બધા, આપણે ચેનલનું નામ શું બદલવું છે, શું નામ રાખશું અને તમને કેવો વિડીયો પસંદ આવે એ જણાવજો, તો આપણે એ પ્રકારના વિડીયો બનાવવાની કોશિશ કરીશ. જો આપણે અમારી ઉર્મિલા લઈને આવી ગઈ છે ચણા, એ શીણા લઈને આવી છે. હવે ખાઈએ ત્યાં પોચો પોચો આવ્યો. હા, તો પછી મળીએ. તો આ રીતનું વહી રહ્યું છે આપણે પાલકમાં પાણી અને બગલા પણ ઢગલો આવી ગયા છે જો. અને આ અમારી સરસ મજાની આવી મકાઈ થઈ રહી છે. થોડા દિવસમાં આપણે મકાઈ ખાવા તૈયારી થઈ જશે આપણે. આ રીતની છે આપણે વાળી. ત્યાં કાયરા કોશી અને બગલા લડામ લૂંટી કરે છે નાસ્તા પાણીનું કરીને જો. આ રીતના આપણે વાડીમાં થઈ રહી છે પાણી ચાલુ.
તો આપણા ઘણા ટાઈમના વિડીયો બંધ હતા, એના કારણે હતું કે મારા ખેતરમાં ઘણું બધું કામ હતું, એના કારણે આપણે વિડીયો નથી બનાવી. મિત્રો, તમને ખાસ જણાવવાનું છે, તો મિત્રો, તમને કેવા પ્રકારના મારા વિડીયો જોવા મળે છે તો તમે વિડીયોમાં કમેન્ટ કરજો. હું તમારા નામ સાથે તમારા જવાબ દઈશ બધાને અને બધાને રિપ્લાય આપીશ. અને તમે બધા કમેન્ટ કરજો કે મને વિડીયો જેવા પસંદ આવે એવા આપણે વિડીયો બનાવવાની કોશિશ કરશું અને તમને ફૂલ એન્ટરટેનમેન્ટ કરાવવાની કોશિશ કરશું. તો મારી ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. અમારા દોસ્ત પણ આવી ગયા છે નાચતા નાચતા. તો કેવું દોસ્ત, અમારા સબસ્ક્રાઈબર કેવું લાગે?
હા.
મજા ને?
મોજે મોજે ભાઈ.
આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની?
હા, કરવાની ભાઈ.
કરવાની છે તો કરી નાખજો. તો હાલો, બધાને મળીએ પછી. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી રામ.
હા ભાઈ. સીતારામ.
મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં.